Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner માં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે રેસ્ટોરન્ટ જેવા જ મેક્સિકન રાઈસ બનાવીશું. તો આ મેક્સિકન રાઈસની સાથે આપણે ગ્રેવીવાળા રાજમા પણ બનાવીશું. તો ચાલો સહેલી રીતથી બની જાય તેવા મેક્સિકન રાઈસ અને ગ્રેવીવાળા રાજમાની રેસીપી શરૂ કરી. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચાલો આજે આપણે મેક્સિકન રાઈસ બનાવવાના છે. તો આ મેક્સિકન રાઈસ આપણે ઘરે સહેલાઈથી બનાવી શકીએ છીએ. જ્યારે બહારે તમે આપણે હોટલમાં લેવા જાય તો ઘણા મોંઘા હોય છે, તો આપણે ઘરે જ બનાવીશું. તો એના માટે છે ને મેં રાઈસને બાફીને રાખ્યા છે, કારણ કે આ પ્રોસેસ થોડી લાંબી થઈ જાય અને પહેલેથી જ આપણે બાફેલા રાઈસ હોય તો એ છૂટા અને સરસ થાય જ્યારે આપણે બનાવીએ ત્યારે. તો આપણે બાફેલા રાઈસ લીધા છે અને બાફેલા રાજમા પણ લીધા છે, જો એકદમ સરસ આપણે બાફી લીધા હતા રાતભર પલાળીને. અને કેપ્સિકમ લીધું છે, તો એમાં આપણે રેડ કેપ્સિકમ, પીળું કેપ્સિકમ અને ગ્રીન કેપ્સિકમ લીધું છે, ગાજર લીધું છે, મકાઈ લીધી છે અને ટમેટુને મેં ક્રશ કરીને લીધું છે અને કાંદા પણ ક્રશ કરી લીધા અને થોડું લસણ લીધું છે. તો આ સરસ સામાનથી આપણે મેક્સિકન રાઈસ રેસ્ટોરન્ટ જેવા ઘરે બનાવીશું. તો રાઈસ બનાવવા માટે મેં છે ને કઢાઈ લીધું છે અને ગેસ ચાલુ કરી દીધો છે. તો આપણે પહેલાં સૌથી પહેલાં થોડું તેલ એડ કરશું અને એક ચમચી આપણે બટર લઈશું. આપણે બટર થોડું મેલ્ટ થાય ને એટલે આપણે સમારેલું છે લસણ એને આપણે લઈ લઈશું. અને ઝીણા ચોપ કરેલા કાંદાને પણ આપણે લઈ લઈશું. બે મિનિટ છે ને આપણે બ્રાઉન થવા દઈશું. જ્યારે પણ કંઈ સ્પાઇસી ખાવાનું થાય તો આ એક ઘરે સહેલાઈથી આપણે બનાવી શકીએ. પછી ને કાંદા સરસ સતરાઈ ગયા છે, તો આપણે ટમેટું જે ક્રશ કરીને રાખ્યું છે ને તેને પણ આપણે એડ કરી દઈએ. આપણે જોડે જ હવે થોડી સબ્જી કટ કરીને રાખી છે ને તેને એડ કરી દઈએ. આપણે તો મેં ગાજર લીધું છે, બોઇલ કરેલી મકાઈ લીધી છે, લાલ લીલું પીળું કેપ્સિકમ લીધું છે, તેને પણ આપણે એડ કરી દઈએ જોડે. બે મિનિટ છે ને આને કૂક થવા દઈશું. આપણે રાજમા પાછળથી એડ કરશું, કારણ કે રાજમા આપણે છે ને બોઇલ કરેલા છે. આપણી બધી સબ્જી સરસ કૂક થઈ ગઈ છે, તો આપણે બોઇલ કરેલા રાજમા છે ને એને પણ જોડે એડ કરી દઈએ.
હવે આપણે થોડા મસાલા કરી લઈએ. સ્વાદ અનુસાર નિમક એડ કરશું અને ઓરેગાનો આપણે મિક્સ કરશું અને થોડું આપણે ચીલી ફ્લેક્સ એડ કરશું અને એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરશું. બધું છે ને આપણે સરસ મિક્સ કરી લઈશું આ રીતે જ. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મારી યુનિક અને ટેસ્ટી એવી સહેલી રીતથી રેસીપી હોય છે હંમેશા. અને કોમેન્ટ પણ જરૂરથી કરજો કે તમે મારો વિડીયો કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો, કયા સિટીમાંથી જોઈ રહ્યા છો તે પણ જણાવજો. હવે છે ને આપણે રાઈસ બોઇલ કરેલા છે ને એને આપણે એડ કરી દઈએ. તો આપણે છે ને અડધી કલાક પહેલાં બોઇલ કરીને રાખ્યા હતા, એકદમ છૂટો છૂટો દાણો થયો છે. હવે છે ને એકદમ પોલા હાથે આ રીતે સહેલાઈથી આપણે ઉપર નીચે કરતા મિક્સ કરીશું. આપણો ભાતનો દાણો ભાંગે નહીં ને એકદમ સરસ આખો દાણો રહે. તમે કોઈ પણ પુલાવ બનાવો કે બિરયાની બનાવો ત્યારે રાઈસ જ્યારે મસાલામાં એડ કરવાના હોય તો આ રીતે જ આપણે ઉપર નીચે લઈને કરીએ એટલે આપણો ભાતનો દાણો આખો રહે અને એકદમ છૂટો છૂટો દાણો થાય. જો એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે અને આપણા ટેસ્ટીફુલ એકદમ સરસ એવા મેક્સિકન રાઈસ તૈયાર છે. તો આ સ્ટેજ ઉપર તમારે ચાખી જોવાના કે નિમક ઓછું છે કે ઓરેગાનો કે ચીલી ફ્લેક્સ ઓછા હોય તો તમારે એડ કરવાનો. આપણે છે ને હવે ગેસ બંધ કરશું અને જ્યારે આપણે લીંબુનો રસ એડ કરી ત્યારે હંમેશા ગેસ બંધ કરી દેવાનો. હવે છે ને અડધા લીંબુનો રસ આપણે એડ કરશું. આપણે લીંબુનો રસ એડ કર્યો ને થોડી વાર આપણે મિક્સ કરી લઈશું બધું. આપણા ટેસ્ટીફુલ મેક્સિકન રાઈસ તૈયાર છે. તો આપણે આની જોડે ખાવા માટે થોડાક રાજમા પણ ગ્રેવીવાળા બનાવીશું. આપણે છે ને મેક્સિકન રાઈસ તૈયાર છે તો એની જોડે આપણે રાજમા ખાવાના છે. તો એટલા ટેસ્ટી અને સરસ લાગે છે. તો રાજમા મેં છે ને બોઇલ કરીને રાખી દીધા છે. તો આ છે ને ગ્રેવીવાળા આપણે રાજમા બનાવીએ. આપણે છે ને રાજમા વઘારવાના છે. તો મેં એક પેન રાખ્યું છે અને ગેસ ચાલુ કરી દીધો છે. આપણે થોડું તેલ એડ કરશું અને એક ચમચી આપણે બટર પણ એડ કરશું. આપણું બટર સરસ મેલ્ટ થઈ ગયું છે અને તેલ પણ આવી ગયું છે. તો આપણે આદુ, મરચાં, લસણ ત્રણેયની પેસ્ટ મેં બનાવીને રાખી છે તેને એડ કરી.
અને બે કાંદાની પ્યુરી બનાવીને રાખી છે તેને પણ આપણે એડ કરી દઈએ જોડે. આ કાંદાની જે આપણે પ્યુરી બનાવી છે ને તેને આપણે એક મિનિટ સુધી પાકવા દઈશું સરસ. આપણે કાંદા છે ને એકદમ સરસ સતરાઈ ગયા છે, તો આપણે થોડા મસાલા કરી લઈએ. તો આપણે રાજમા બોઇલ કર્યા ને તેમાં પણ નિમક નાખ્યું છે, એટલે આપણે અડધી ચમચી જ નિમક એડ કરશું. અને રાજમા હંમેશા રેડ કલરના હોય છે, એટલે આપણે હળદર થોડી જ એડ કરશું. અને એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરશું અને થોડું આપણે ધાણા જીરું પાવડર એડ કરશું. આપણે કાંદાની જોડે જ આ બધું સરસ મિક્સ કરી દઈશું એટલે કલર સરસ આવે. હવે છે ને બે ટમેટાની પ્યુરી કરીને રાખી છે તેને પણ આપણે એડ કરી દઈએ. આ ટમેટાની પ્યુરીને કાંદા જોડે આપણે પાકવા દઈશું, તેલ છૂટે ને ત્યાં સુધી એક મિનિટ માટે. આપણી ગ્રેવી એકદમ સરસ કૂક થઈ ગઈ છે. તો આપણે જે ફ્રેશ દૂધની મલાઈ હોય ને તે આપણે એક ચમચી એડ કરશું, જોડે સરસ મિક્સ કરી લઈશું. અને થોડો આપણે ગરમ મસાલો એડ કરશું. હવે છે ને આપણે બોઇલ કરેલા રાજમા છે ને તેને એડ કરી દઈએ. આ રાજમાને આપણે ગ્રેવીવાળા બનાવવાના છે, તો એના માટે છે ને આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરશું. હવે છે ને એક મિનિટ માટે આપણે ઢાંકીને રાજમા જોડે ગ્રેવી કૂક થવા દઈશું. હવે છે ને આપણે ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ. જોયું ને કેટલી સરસ મજાની ગ્રેવી તૈયાર થઈ છે રાજમા જોડે. તો છે ને હવે આપણે કોથમીરથી ગાર્નિશ કરીશું. આપણે એકદમ સરસ ટેસ્ટી ફૂલ ગ્રેવીવાળા રાજમા બનાવ્યા છે અને એની જોડે આપણે તીખા અને ચટપટા ખાય તેવા જ મેક્સિકન રાઈસ બનાવ્યા છે.
ફરતા આપણે છે ને રાઈસ ગોઠવી દીધા છે અને પછી ચમચીથી આ રીતે આપણે પ્રેસ કરી દીધું છે. હવે છે ને એક પ્લેટ લેશું આપણે અને આ રીતે આપણે તરત જ ઊંધી વારી દઈશું. થોડું ટેપ કરશું અને પછી કાઢી લેશું અને આ વચ્ચેથી વાટકો પણ આપણે હટાવી લેશું. વચ્ચે આપણે છે ને રાજમા સર્વ કરશું. આપણે છે ને રાજમા અને મેક્સિકન રાઈસ એકદમ તીખા અને સ્પાઇસી એકદમ સરસ બનાવ્યા છે ઘરે સહેલી રીતથી. તો જો મારી આ રાજમા અને મેક્સિકન રાઈસની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ રાજમા રાઈસની રેસીપી તમને કેવી લાગી. Thank you.